સયાજીરાવ ડાયમંડ જ્યુબિલી બોયઝ હોસ્ટેલ ખાતેથી એક ઇજાગ્રસ્ત સાહુડીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ગતરોજ સાહુડીનો અકસ્માત થયો હોય, સાહુડીને ઈજા પહોંચી હોય અને તે ચાલી ન શકતી હોય, તે અંગેની જાણકારી કેનાઇન ગ્રુપ એસોસિએશન Vadodara ના પ્રમુખ વિશાલ ઠાકુરને ફોન પર મળી હતી. અ, શહેરનો નિઝામપુરા જીમખાના રોડ પર આવેલ સયાજીરાવ ડાયમંડ જ્યુબિલી બોયઝ હોસ્ટેલ ખાતે આ ઇજાગ્રસ્ત સાહુડી હોવાની જાણકારી મળતા જ ટીમના વોલન્ટિયર્સ ત્યાં પહોંચ્યા અને આ ઇજાગ્રસ્ત સાહુડીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને વધુ સારવાર માટે અ, સાહુડીને સામાજિક વનીકરણ વિભાગના રેસ્ક્યુ સેન્ટર ખાતે મોકલી દેવામાં આવી છે.